હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Mix Universal ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ખેતીવાડી ખાતામાં વિવિધ સહકારી યોજનાઓ માટે ઓનલાઈન અરજી શરૂ થઈ ગયેલ છે, તો કઈ કઈ યોજનાઓ માટે ઓનલાઈન ફોર્મ ભરાય છે તેની વિગતવાર માહિતી મેળવીએ. ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજના માટે લાભ મેળવવા માટે ખેડૂતોએ ikhedut.gujarat.gov.in portal પર અરજી કરવાનું શરૂ 2024-25 માટે નીચે જણાવ્યા મુજબ જિલ્લાવાર ઓનલાઈન પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેની વિગતવાર માહિતી જોઈએ આપણા વિડીયોમાં. ખેડૂતોએ ખેતીવાડી ખાતામાં વિવિધ યોજનાઓ માટેના ઘટક જેવા કે ખેત ઓજાર, એગ્રો સર્વિસીસ પ્રોવાઈડર, પાક મૂલ્યવર્ધી farm machinery bank, millet processing unit, તાલપત્રી, પાક સંરક્ષણના સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline અને round on self propelled multipurpose toolbar સનેડો માટે આઇ ખેડૂત પોર્ટલ પર દિવસ 7 માટે ઓનલાઈન અરજીઓ ખુલ્લી મૂકવામાં આવી છે. ખેતીવાડી યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોને અરજી કરવા વિનંતી છે, જેની નોંધ લઈ સૌ ખેડૂત મિત્રો વિગતવાર જિલ્લા વાઇઝ જે માહિતી છે એ પ્રમાણે ઓનલાઈન અરજી કરી શકે છે. જિલ્લા અને તારીખ વાઇઝ જોઈએ તો કયા કયા જિલ્લામાં કઈ તારીખે ઓનલાઈન અરજી શરૂ થઈ છે તેની માહિતી જોઈએ. તારીખ 21/9/2024થી 27/9/2024 સુધી રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ જિલ્લામાં 21 તારીખથી 27 તારીખ દરમિયાન અરજી થઈ શકશે. ત્યારબાદ 23 તારીખથી લઈ 29/9/2024 સુધી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જિલ્લામાં અરજી થઈ શકશે. ત્યારબાદ 24/9/2024થી 30/9/2024 દરમિયાન મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા આ જિલ્લાઓમાં તારીખ 24/9થી ઓનલાઈન અરજી શરૂ થવાની છે. તેમજ વધારે માહિતી માટે અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. હવે મળશું આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત.